સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે દર્દીનું ગેરવર્તન મહિલા તબીબને દર્દીએ વાળ ખેંચી ધક્કો માર્યો લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી ઇજાગ્રસ્ત હાલતમાં એક વ્યક્તિને નવી સિવિલ હોસ્પિટલ મોકલાયો હતો આ વ્યક્તિ માનસિક બીમાર હોવાનું આરેમોએ જણાવ્યું રાત્રિના સમયે સારવાર દરમિયાન આ માનસિક બીમાર વ્યક્તિ પોતાની માતાને માર મારવા લાગ્યો હતો તો બીજી તરફ મહિલા રેસિડેન્ટ અન્ય દર્દીની સારવાર કરી રહ્યા હતા આ સમયે મહિલા તબીબને પણ વાળ ખેંચી ધક્કો માર્યો હતો આ ઘટનાને પગલે સિવિલ તંત્ર દ્વારા ખટોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી ખટોદરા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં હિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યોની એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝોલડી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે ભવિષ્યમાં આવી ઘટના માટે શું અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપ્રિન્ટ મેડમ સાથે રહી ગઈ